આણંદ યુવા યુથ કોંગ્રેસ દ્વારા બેરોજગાર યુવાનોની વ્યથા સરકાર સુધી પહોંચાડવા માટે તેમજ ખરેખર કેટલા બેરોજગાર યુવાનો છે તેની સાચી હકીકત પહોંચાડવા માટે યુથ કોંગ્રેસ ઘેર ઘેર ફરી બેરોજગાર યુવાનો સાથે ફોર્મ ભરાવી તથા ઓનલાઈન ફોર્મ ભરાવીને બેરોજગારીની હકીકત કોંગ્રેસના ઉચ્ચ નેતાઓ સુધી પહોંચાડી સરકારને વાસ્તવિકતાનો ખ્યાલ આપવા માટે અભિયાન હાથ ધર્યું છે તેમ ઇન્ડિયન યુથ કોંગ્રેસના પલકબેન વર્માએ જણાવ્યું હતું. આણંદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખે જણાવ્યું હતું કે 2014માં મોદી સરકારે દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગારી આપવાની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી મોટાભાગના યુવાનોને રોજગારી મળી નથી. રાજકીયમાં ભરતીઓ વખતે પેપર ફૂટી જતા હોવાથી યુવાનોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
બેન, આપનું નામ ને હોદ્દો?
મારું નામ ડૉક્ટર પલક વર્મા છે અને હું ભારતીય યુવા કોંગ્રેસની રાષ્ટ્રીય મહાસચિવ અને આણંદ નગરપાલિકા વોર્ડ નંબર 6ની કાઉન્સિલર છું.
આજની પ્રેસ કોન્ફરન્સ શું મુદ્દો?
સાહેબ, જેમ આપને ખબર હશે કે રાહુલ ગાંધીજી ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે અને જનતાના મુદ્દા આવ્યા છે ને એમાં અમે લોન્ચ કરી રહ્યા છે રોજગાર દો ન્યાય દો એક કેમ્પેન. ઘણા બધા યુવા સાથી છે જેમને રોજગાર નથી મળ્યો અને 10 વર્ષ પૂર્વ જ્યારે ભાજપની સરકાર આવી હતી, એમને વાયદો કર્યો હતો ભારતના યુવા સાથીઓને કે દર વર્ષ એ 2 કરોડ રોજગાર આપશે. એટલે 10 વર્ષમાં 20 કરોડ રોજગાર આપવાના હતા, પરંતુ એ રોજગાર જનતાને નથી મળ્યા અને ઉલટા નોટબંધીના કારણે રોજગાર ગયા છે. જે પ્રાઇવેટ સેક્ટરમાં હતા એ રોજગાર ગયા છે. વેકન્સીઝ છે ગવર્મેન્ટ સેક્ટરમાં, પણ એ વેકન્સીની ભરતી પણ પૂરી નથી થઈ રહી. તો અમે door to door campaign launch કરી રહ્યા છે રોજગાર દો ન્યાય દો. એમાં આપ આ ફોર્મ જોઈ રહ્યા છો. આ ફોર્મ આગળનું આ હિસ્સો આ જોવો છો, જેમાં આપને દેખાશે કે આ એક મિસકોલ નંબર છે. જે પણ યુવા સાથી અમારી સાથે જોડાવા માંગે છે કે એમની નોકરી નથી મળીને એમનો મુદ્દો બતાવવા માંગે છે, એમને આ નંબર પર મિસકોલ આપવાનો છે. હું રિપીટ કરીશ નંબર 8860812345. અને અહીંયા બારકોડ પણ આપ ક્યુઆર કોડ જોઈ શકો છો, એ સ્કેન પણ કરી શકે છે. એમાં એક ફોર્મ ઓપન થશે અને આ ફિઝિકલ ફોર્મ છે, જેમાં આપ નીચે જોઈ રહ્યા છો, આમાં પેલા યુવા સાથીની જે માહિતી છે એ લખવામાં આવશે. અને આ પાછળ જોઈ રહ્યા છો, આ જે ઉપરનો ફોર્મેટ છે એ અમે ફાડીને એ યુવા સાથીને આપવાના છે. આ લેટર છે રાહુલજી દ્વારા એમને, અને એ કયા મુદ્દા પર ફોકસ કરવા માંગે છે, કયા મુદ્દા પર ફોકસ કરવા માંગે છે એના ઓપ્શન્સ આપ નીચે જોઈ રહ્યા છો. તો એ વ્યક્તિગત રૂપે યુવા સાથી અમને બતાવશે અને આ ડેટા અમારું ઓલ ઓવર ઇન્ડિયા પર કલેક્ટ થશે અને એ મુદ્દાના કલેક્શન જે પર્સન્ટેજ પ્રમાણે હશે, અમારી લીડરશીપ એ પ્રમાણે આ મુદ્દાઓ ઉઠાવશે અને જો તક મળશે તો આ યુવા સાથીઓને ન્યાય આપશે. અપાવવાનો તો પ્રયાસ પૂરો કરીશું જ, પણ ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડાઈ અમે લડવાના છે.
નામ, પરિચય અને આજરોજ પ્રેસ કોન્ફરન્સમાં રાખવામાં શું કહેશો?
આણંદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંજય સિરાજ. આજની પ્રેસ વાર્તાની શરૂઆત કરતાં પહેલાં સૌપ્રથમ તો આપ સૌ મીડિયાકર્મી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સાથે આજે 30 જાન્યુઆરી 2024 મતલબ 30 જાન્યુઆરી 1948માં મહાત્મા ગાંધીજીની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. એટલે એમની પુણ્યતિથિ પણ છે. એટલે એમને નતમસ્તક વંદન કરીએ છીએ કે એમની સંઘર્ષમય ગાથા કે આ દેશમાંથી અંગ્રેજોને ખદેડી કાઢ્યા અને આ દેશને ગુલામીમાંથી મુક્ત કર્યો, એવા મહાત્મા ગાંધીજીના ચરણોમાં કોટી કોટી વંદન સાથે આજની પ્રેસ વાર્તાની શરૂઆત કરું છું. પ્રેસ વાર્તાનો મુખ્ય જે મુદ્દો છે કે રોજગાર આપો, ન્યાય આપો. ભારતીય જનતા પાર્ટીના જૂના ભાષણો તમે સાંભળશો, માનનીય પ્રધાનમંત્રીશ્રીના, એમણે એમના ભાષણોમાં ખૂબ મોટો ઉલ્લેખ કર્યો છે કે દર વર્ષે 2 કરોડ રોજગારી આપીશું. એ રોજગારી તો ના મળી, પણ આ રોજ જે યુવાનો છે એ બેરોજગાર થઈ ગયા અને બેરોજગારીના કારણે એમના માથા ઉપર દેવું વધી ગયું, ઘર પરિવાર ચલાવવામાં ખૂબ તકલીફ પડી. અને એવા કેટલાય દાખલાઓ તમે જોયા હશે કે યુવાનો બેરોજગારીના કારણે, માથા પર દેવાના કારણે કેટલા યુવાનો આત્મહત્યા કરવા તરફ પ્રેરાય છે. એ આત્મહત્યાઓ કરે, ઘર પરિવાર રઝળી પડે, તો એનું જવાબદાર કોણ? એ યુવાનો એવા છે કે જે બિચારા ભણેલા ઓછું હશે, પણ સાથે સાથે જે ભણેલા યુવાનો છે, જે ભણે છે, એ યુવાનોને પણ અન્યાય થાય છે. તમે જોયું હશે કે ગુજરાતમાં એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, પણ 20 20, 22 22, 23 23 વખત પેપરો ફૂટ્યા. આ પેપરો તો ફૂટ્યા, પણ પેપરો ફૂટવાની સાથે સાથે યુવાનોના ભવિષ્ય પણ ફૂટ્યા. અને એ જે મા બાપ છે કે જેમણે પેટે પાટા બાંધીને બાળકોને ભણાયા, મોંઘી મોંઘી ફીઓ ભરી, તો એ મા બાપના સપનાઓ પણ તૂટ્યા. તો આ પેપરો ફૂટવાનું પાછળનું કારણ એ કોઈ અઘટતું નથી, પરંતુ આ બને બનાવેલું ષડયંત્ર છે. આ એ જ લોકો છે જેને પોતાના લોકોને સોગઠામાં બેસાડીને નોકરી આપવાનું એક આ કાવતરું છે અને જેના કારણે યુવાનોના ભવિષ્ય ખરાબ થાય છે. એની સાથે સાથે મોંઘવારીએ પણ માઝા મૂકી છે. એ પછી પેટ્રોલ ડીઝલનો ભાવ હોય કે સામાજિક કોઈ પણ ખર્ચાના ભાવ હોય, એમાં ખૂબ મોંઘવારી વધી છે. આજે જ પ્રધાનમંત્રીશ્રીને કહેવા માંગીશ કે પ્રધાનમંત્રીશ્રી દરિયા કિનારે જાય, જ્યાં ફક્ત પગની પાણી પલળે એટલા પાણીમાં જાય, તો એમને પહેરવા માટે જેકેટ હોય. પણ બરોડામાં હમણાં ઘટના બની કે નાનકડા નાનકડા જે બાળકો છે એમને બોટમાં બેસાડવામાં આવ્યા, પણ એમને જેકેટ ના પહેરાયું અને જેના કારણે બાળકોનું મૃત્યુ થયું. એ મા બાપને જઈને પૂછીએ તો ખબર પડે. મોરબીમાં બ્રિજ જ્યારે પેલો પુલ તૂટ્યો ત્યારે એના ઉદ્ઘાટન કરવાનું થયું, ત્યાં મોટા મોટા તાયફા કર્યા અને જ્યારે બ્રિજ તૂટી પડ્યો ત્યારે ન્યાય આપવા માટે કોઈ ગયું નહીં. આ દેશમાં ડ્રગ્સ પકડાય, દારૂ પકડાય, લઠ્ઠાકાંડ થાય ત્યારે આ સરકાર આ ગરીબો સામે, લોકો સામે નથી જોતી અને જે હત્યારાઓ છે એને સામે કોઈ પણ કાર્યવાહી થતી નથી. આ દરેક મુદ્દાઓ આવનાર સમયમાં આણંદ જિલ્લા યુથ કોંગ્રેસ અને ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ વતી ખૂબ લડાયક સાથે લડવામાં આવશે. અને આજે લોન્ચિંગ કરવામાં આવ્યું, જે અમારા આઈવાયસીના બહેનશ્રીએ જે આપણે માહિતી આપી કે રોજગાર આપો, ન્યાય આપો, એ આણંદ જિલ્લાના દરેક વિધાનસભામાં, તાલુકે તાલુકે, ગામડે ગામડે અમારા યુથ કોંગ્રેસના જે સાથીઓ છે એ યુવાનોને મળશે, એમને મળી એમની સમસ્યાઓ સાંભળશે, એમનું ફોર્મ ભરશે અને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું.